જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર શનિવાર, હનુમાનજી મહારાજનો વાર છે આજે. અને આજે તમને હું પેલા મારા મંદિરના દર્શન કરાવું, ભગવાનના દર્શન કરાવું છું. અને સાથે અત્યારે વાગ્યા છે સવારના 10 વાગવા આવ્યા છે. અને અમે લોકો બધા થઈ ગયા છીએ કામકાજમાંથી, પૂજામાંથી બધા ફ્રી થઈ ગયા છીએ. અને અત્યારે હવે નાસ્તાની તૈયારી, આગળ નાસ્તો કરવા બેસવું, ચા ને એવું બધું બને છે. અને ધીમે ધીમે બધા ગોઠવાઈ ગયા છે. નાસ્તામાં શું શું છે આગળ તમને બતાડું, પછી તમે પણ આવો નાસ્તો કરવા માટે. અમારે જો આ હિતુભાઈ આવી ગયા છે નાસ્તા પાણી કરવા માટે ઉઠીને. તો મિત્રો, જે અત્યારે નાસ્તામાં છે ભાખરી, ચેવડો, ગાંઠિયા, ચા અને ખાખરા. મારે પાસે ભૂલમાં ખાખરા ઉપર ઘી નખાઈ ગયું છે, એટલે હવે ખાવું જ પડશે. એટલે આજનો નાસ્તો મારો એટલો છે, બાકી બધા એ પોતપોતાની રીતે લીધેલો છે.
એને જે ખાવું હોય.
અને અમે બધા જો નાસ્તો કરવા બેસી ગયા છીએ.
હાલો બધા નાસ્તો કરવા.
ચાલો તો બધા નાસ્તો કરવા, અમે પણ નાસ્તો કરી લઈએ. મારો ભાઈ આમ બેઠો છે, આગળ આવશે, અહીંયા ખૂણામાં બેઠો છે. એ કે વિડીયો પતી જાય ને પછી આવું એમ. તો જો અહીંયા નાસ્તા પછીનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. અત્યારે બાજરાનો છે ને, બાજરો છે,
હા, જુવાર ને બાજરો ભેગા દળાવવાના.
જુવાર ને બાજરો ભેગા દળાવવાના છે એમ ને. આજે પાછું શું છે, શનિવાર છે એટલે અમારે મોસ્ટલી અડદની દાળને રોટલા એવું કરીએ છીએ.
રોટલા બાજરો.
એટલે જે દળાવવાનું હોય છે એટલે બપોરે અડદની દાળને રોટલા દર શનિવારે મોસ્ટલી ફિક્સ હોય, ક્યારેક વળી અલગ હોય. એટલે અત્યારે પાછું અમે ખાલી બાજરો નથી ખાતા, અમે મિક્સમાં જુવાર એડ કરી દઈએ, એટલે બે 50-50% એ રીતનું બનાવી. એટલે શું છે, બે વસ્તુ સારી શરીર માટે. અને બધાને મોસ્ટલી મને અને દુર્વાને તો અડદની દાળના રોટલા પ્રિય છે, એટલે આજે પાછા રોટલા બનાવવાના છે. કાબેન બનાવવાના છે?
હા.
તને ભાવે બહુ?
હા.
હે? એટલે આજે નાસ્તો નહીં કરે.
સાંજે હું જમી હતી પૂછતો એને.
એટલે હાજે હું જમી હતી?
અડદની દાળ.
આજે અડદની દાળ ખાધી હતી? ક્યાં ખાધી?
નાની ઘરે.
એવું છે, તો પછી અહીંયા ભાવશે ઘરે? જોજે, એના નાની ઘરે ગઈ હતી, જો અડદની દાળ ખવડાવીને મોકલી છે, એટલે એટલી બેનને ભાવે છે. એટલે તો આજે બપોરે તો એ જમશે જ કા બેન? સારું ચાલો, તો બપોરે આગળ રસોઈ બનાવશે, રોટલા અમારે જાગુ ત્યારે બતાડીશ પાછા.
હાલો મિત્રો, તો હાલો આપણે રસોઈનું બતાવું. આ જુઓ, બા, મમ્મી, આંટી.
તો કેરી જો, કેરી
કેરી જોવો પાકેલી
કેવી મસ્ત છે.
મસ્ત છે. તો આ જો પપ્પા.
કેમ છો બધા?
મજામાં.
સારું.
આ કાકા.
રામ રામ.
તો હાલો તમને ઓલા રૂમમાં દાદા બતાડું. હાલો તો દાદાને ખોલી દે. આસ્તા બેન બતાવી બતાવી ના એક વાર. આ જો મારી બેન છે. હું આસ્તાને હવે ખોલી દઉં છું, કેમ કે આસ્તાને દાદા બતાવવા છે ને, એટલે દાદા પાસે ભજન ગવડાવશું આપણે. કેમ નહીં બા નહીં, દાદા બા બે પાસે. હાલ ખોલ. ચાલો તો દાદા દાદા વિડીયો ઉતાર. લાવો હું કરીશ. દાદા ભજન સંભળાવો.
જમવા
હા
જમવા બોલાવ્યા તો
નહીં બની જાય ને તઈ
પછી આવો જા,
ભજન સંભળાવો.
પછી હું આવીને શોપે તઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું છું તમારો બ્લોગ મિત્રો. અહીંયા જો રસોઈની તૈયારી ખાવા માંડી છે.
આ શાક બટેટાનું આસ્થુ માટે છે.
આ ગુવારનું છે, ગુવાર બટેકાનું છે.
હા, ગુવાર બટેકાનું છે.
અને આ આસ્તાનું મોઢું કાઢી દીધું.
હા, એ આસ્થાનું મોડું.
આ જોવો દાળ, અડદની દાળ. આમાં શું છે એ નથી ખબર. જોવો
તો જો અહીંયા બાજરાનો રોટલો એક તો બની ગયો છે અને એક હાથમાં બનાવે છે, ટીપે છે વ્યવસ્થિત. આમ તો આમાં રોટલા કરતા જે આપણે ગામડે ચૂલાનો હોય એનો સ્વાદ તો આખો અલગ જ હોય, પણ આપણે હવે શહેરમાં હાલે, અહીંયા મોટા શહેરમાં પણ ઈચ્છા થાય એટલે ખાઈ લેવાનો અડદની દાળ ને બાજરાનો રોટલો. જો આ મુકાઈ ગયો બાજરાનો રોટલો અને હજી એક નાનો બનાવવાનો છે, એટલે એ બની જાય એટલે આગળ મસ્ત મજાનું ઘી ને માખણ લગાડી દેવાનું જે ભાવતું એ વસ્તુ આની ઉપર. હજી એક બનાવવાનો ને નથી બનાવવાનો?
હવે નથી બનાવ. ચાલ.
ચાર બનાવ્યા એમ ને? થઈ જાય ચાર. આમ તો જો કે મારે રોટલી ને શાક બધું બને ભેગું, કારણ કે અડધાને રોટલા ભાવે ન ભાવે, એટલે શાક, રોટલી, અડદની દાળ, રોટલા, છાશ, મરચા, જે કાંઈ જેને જે ભાઈ વસ્તુ બનાવી. અને ભગવાનનો થાળ પણ તૈયાર થઈ ગયો છે, એટલે ભગવાનને આપણે અર્પણ કરી દઈએ. તો ભગવાનને થાળ અર્પણ કર્યો છે અને ધરવાવાળા બે માતાજીઓ છે, એટલે મને લાગતું નથી ભગવાન જમવા આવશે જલ્દી, કારણ કે ન્યાય બે બાંધે છે, હું આ મૂકે હું આ મૂકે એવા ભાવથી. જો બસ ભગવાનને કયો જમવા આવો કયો.
ભગવાનની રાતે જમી લ્યો. ભગવાનની રાતે જમી લ્યો.
શું શું ધર્યું ભગવાનને પ્રસાદમાં?
રોટલો, પાણી, કેરી, ગુવારનું શાક ને અડદની દાળ.
એટલી વસ્તુ ધરી છે.
હા,
હા સરસ. ચાલો કહો ભગવાનને કયો જમવા બધા જમી લ્યો, પ્રેમથી કહેવાય,
જમી લ્યો. ભગવાન જમી લ્યો, પ્રેમથી જમી લ્યો.
પ્રેમથી જમી લ્યો. કઈ ઘટે તો કહેજો કે.
ભગવાન પ્રેમથી કઈ ઘટે તો લેજો.
હા, તમને શું ભાવે ભગવાનને પૂછો
તમને શું ભાવે? તમને શું ભાવે?
તો હું આપીશ.
તો હું આપીશ.
હા ચાલો હું જાઉં છું,
ચાલો હું જાઉં છું.
વે આવો આ બાજુ. તો જો ભગવાન અહીંયા થાળ, બાજરાનો રોટલો, કેરી, ગુવારનું શાક, અડદની દાળ ને ભગવાનને જળ અર્પણ કર્યું છે. ભગવાનને કે તમે જમવા પધારો. અને હવે અહીંયા અમારું શાકભાજી હું ને જાગુ લઈ આવ્યા, એટલે હું તો ખાલી જાગુ લેવા ગયો હતો, શાક તો એ જ લઈ આવી છે. હું તો ખાલી હેરાફેરી જેમ ફેરાફેરીમાં હતો, એટલે લઈને ઘેરે આવ્યો છું અને બધું મુકાઈ ગયું છે. ને અહીંયા જો બધા બેસી ગયા જમવાની તૈયારી હતું. જય શ્રી કૃષ્ણ બાબા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હુઈ ગયા તા હું?
હા.
હા તો બસ જો હવે ફૂલ જમવાની તૈયારી. અને મારી બાએ કેરી સુધારે છે.
હાલો બધા કેરી ખાવા.
હા
હાલો બધે કેરી ખાવા.
જો હવે કેરી સુધારે છે, પછી અમે લોકો જમવા બેસી જશું.
બેસ.
અને હવે અહીંયા આ બાજુ રોટલીની તૈયારી, રોટલા બની ગયા છે, એટલે હવે રોટલીની તૈયારી, એટલે આગળ ગરમા ગરમ ઉતરતા જશે રોટલી. અને મારા પપ્પાની લોકો બેસી જશે પેલા, જેને ભૂખ લાગશે પેલા બેસશે. ચાલો પછી જમવા અમે પણ બેસી જશું. તો મિત્રો જો અહીંયા દાદા અને આસ્થા અને દુર્વાબેન ને બા ને બધા જમવા ધીમે ધીમે બેસી ગયા છે. અડદની દાળ દુર્વાબેન અડદની દાળ ભાવે છે, આસ્થાબેનને નથી ભાવતી, તેના હાટું શાક ને રોટલી છે અને કેરીના કટકા છે. અહીંયા અડદની દાળ ને છાશ ને કેરી દુર્વાબેનને.
મસાલો છે.
નથી આવતું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 5:30 અને અમે લોકો જઈએ છીએ માતાજીના દર્શન કરવા અંબાજી. તો તમને પણ ત્યાંના દર્શન કરાવશું. અત્યારે જાય છીએ સહપરિવાર બધા એક સાથે, એટલે બધા જો તૈયાર થઈ ગયા છે અને અમારા ઉપર દિલીપભાઈ છે, એ લોકોને બધા જાય છીએ ગાડીમાં આગળ. અહીંયા સુરતની અંદર અંબિકા નિકેતન મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈએ છે. તો મળીએ ત્યાં દર્શન કરવા, માતાજીના દર્શન કરશું આપણે. અમે લોકો આવ્યા છીએ અંબાજી માના દર્શન કરવા અને અહીંયા ગણપતિ મહારાજનું મંદિર. તો આ છે માતાજીના અંબાજી માના દર્શન. આ માતાજી અંબાજી માના અંબિકા નિકેતનના દર્શન છે. આ માતાજીનું શયન કક્ષ છે. માતાજી બિરાજમાન છે, પાછળ શયન કક્ષ છે, માતાજીનો આખો રૂમ છે. મને જાગો છે, બાકી બધા આગળ છે માતાજીના દર્શન માટે. આ છે હનુમાનજી મહારાજનું મંદિર, નીચે ઉતરતા આવે છે. તો આ છે માતાજીનું મંદિર અહીંયા અંબિકા નિકેતન. અમે લોકો અહીંયા આવ્યા હતા, દર્શન કર્યા માતાજીના અને બહુ આનંદ આવ્યો. તમને પણ દર્શન કરજો અને હેઠે જય અંબે લખજો માતાજીના દર્શન કરીને કોમેન્ટની અંદર. અને હવે લોકો અમે અહીંથી નીકળીએ છીએ માતાજીના દર્શન કરીને. આ છે અહીંની બજાર માતાજીની. મંદિરની નીચે જે બજાર ભરાય છે, બધું મંદિર બજાર છે. ચુંદડી જેવું જતા જતું હોય, માતાજીની પ્રસાદની સાડી પણ અહીંયા મળે છે અને અલગ અલગ ઘણા ટ્રસ્ટ લોકો આપણે ચલાવે છે. તો તમે આપણી રીતે કઈ સેવા કાર્ય કરવું તો પણ કરી શકીએ છીએ. અહીંયા બહુ સુંદર જગ્યા છે, સ્વયંભૂ પ્રગટ થયેલા છે, દર્શન આપેલા છે. એટલે અમે લોકો બધા મોસ્ટલી અમારા કુળદેવી છે, એટલે અમે લોકો અહીંયા આવીએ છીએ. તો હવે અમે અહીંથી નીકળીએ છીએ ઘર પર જવા. હવે અમે લોકો નીકળી ગયા છીએ માતાજી મંદિરમાંથી, ખરીદી ઝીણી ઝીણી થઈ ગઈ અને હવે જાય છે ઘર બાજુ. હા, શું લીધું? વીટી ને? હા, વીટી લીધી ને એક એક રમકડું લીધું ને હજી રસ્તામાં રમકડા જો ગોતતા આવે છે. હજી રમકડા લેવા. જો બંદૂક લીધી, બંદૂક.
ઓલા ભાઈ ને ઓલ પણ છે.
ફુગો લેવો છે. તો મિત્રો અત્યારે અમે આવ્યા છીએ મઢુલી ભજીયામાં. મંદિરેથી દર્શન કરીને સીધા અહીંયા આવ્યા, બધાની ઈચ્છા થઈ નાસ્તો કરવાની, તો અમે લોકો અત્યારે નાસ્તો કરવા આવ્યા છીએ બધા. એટલે હવે ભજીયાની હું કંઈક ખાશું, આગળ ગાડી પાર્કિંગ થઈ જાય પછી તો જોઈએ હવે શું નક્કી કરીએ નાસ્તામાં એ પ્રમાણે. તો ચાલો અમે અહીંયા ભજીયા માટે નક્કી કરીએ કંઈક.
મિક્સ કરો,
ચિપ્સ કેજો ભાઈ છોકરાઓ માટે.
હું તો બધું.
જો અહીંયા બટેકા ભૂંગળા, બટેકા ભૂંગળા લાગતા હતા, બટેકા ભૂંગળા, કુંભણિયા, ભજીયા, પટ્ટીના બધું મળે છે. બહુ ફેમસ છે ને જૂના છે પાછા. હા, છોકરાઓ માટે ચિપ્સ. કુંભણિયા બને છે તૈયાર તાજા. તો કતારગામની અંદર છે જહાંગીરપરા પુલ પાસે મઢુલી ભજીયા. આવજો. અમે લોકો તો અહીંયા નીકળીએ એટલે આવીએ જ, એટલે તમે લોકો પણ આવજો અહીંયા, બહુ સારા એવા મળે છે. આ અત્યારે ખાવતરી ગલી જેવું જ છે. ચાઇનીઝ ઢોસા, પંજાબી, પછી વડાપાઉં તમારે ખાવા હોય, અલગ અલગ સમોસા છે, પંજાબી ઢાબા છે, પીઝા છે, ઘૂઘરા છે, બધું મળે છે, કુંભણિયા છે. એટલે અહીંયા કતારગામ જહાંગીરપરા પુલની બાજુમાં જ છે. જે તમારે ખાવું હોય તમને મળી રહેશે. અમે લોકો તો અહીંયા આવ્યા છે મઢુલીમાં. એટલી બધી વસ્તુ જો આ તમને દેખાય એ બધી વસ્તુ મળે છે અહીંયા. તો જુઓ નાસ્તો કરવામાં બેસી ગયા છે અને અત્યારે બટેકા ભૂંગળા છોકરા માટે મગાવ્યા છે. અત્યારે બધા બેસી ગયા છે અહીંયા. તો અને મિક્સમાં કુંભણિયા ને એવું મગાવ્યું છે, એ હજી બને છે. બાકી છોકરાઓ માટે ભૂંગળા આવી ગયા છે, એટલે એને તો ખાલી મને લાગે બટેકાય નહીં ખાય. ભૂંગળા ચાલુ થઈ ગયા છે જો, એક પછી એક, એક બેન હજી કંઈક લેવા ગયા છે સામે, એટલે આગળ આવે પછી પાછા એક સાથે પછી બધા નાસ્તો કરશું. તો નાસ્તા માટે તો છાશ અને
મને થઈ
કુંભણિયા, ચિપ્સ મસાલાવાળી છે, આ મોળી છે,
હા બસ, સાસ અડતી નહીં તો.
જો અહીંયા કુંભણિયા છે, મસાલા ચિપ્સ આવી ગઈ છે, ચટણી, છાશ અને બટેકા ભૂંગળા. અને હજી અમારા માટેના બાકી છે. આ જૈન છે, પ્યોર જૈન, એટલે અલગથી થોડાક મગાવ્યા છે. અને અમે લોકો બધા હવે નાસ્તો કરી લઈએ. ચાલો તમે પણ નાસ્તો કરવા, કારણ કે હવે લગભગ જમવાનું તો નહીં થાય, કારણ કે સમય સાંજનો છે, એટલે જમવાનું હાલશે નહીં.
આ લે, લઈ લો.
અને આ એવા કુંભણિયા, એટલે કુંભણિયા પણ અહીંયા લઈ લેવી.
લઈને પછી ઓલું કરાવો.
ચાલો તો અમે પણ બધા નાસ્તો કરી લઈએ, તમે પણ ચાલો નાસ્તો કરવાનો. હવે અમારે જમવાનું જ છે, નાસ્તાનું તો હવે કે હાલે એમ છે નહીં, જે ઘરે જઈને જમવાનું. તો ફાઇનલી મિત્રો અમે ઘરે આવી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 8. અને મારી બાને કહી એક સારું એવું આપણને ભજન સંભળાવે.
કાના માર ગળો તું મેલ, અમને વાર લાગે છે. મારી ગાગરડી છલકાય, માથે ભાર લાગે છે. ગોકુલની ગોવાલણીને મથુરા મારે જાવું છે. વચમાં યમુનાજી ભરપૂર, યમને વાર લાગે છે. કાના માર ગળો તું મેલ, યમને વાર લાગે છે. મારી ગાગરડી છલકાય, માથે ભાર લાગે છે. સાસુ મારા ખીજાશે ને નણંદલ મેણા બોલશે. નાનો દેરીડો દેશે ગાળ, અમને વાર લાગે છે. કાના માર ગળો તું મેલ, અમને વાર લાગે છે. મારી ગાગરડી છલકાય, માથે ભાર લાગે છે. આ બેજબુ કેવી જળીને વાદળા ગમઘોર છે. હમણાં તૂટી પડશે મેઘ, મને વાર લાગે છે. કાના માર ગળો તું મેલ, મને વાર લાગે છે. મારી ગાગરડી છલકાય, માથે ભાર લાગે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, આજ માટે એટલું. મારી બાએ તમને ભજન સારું એવું સંભળાવ્યું અને ફરી મળીશું કાલે નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો આજ માટે એટલું. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી આપજો. અને હા, આજે અમે માતાજીના મંદિરે ગયા હતા અંબેમાના, તો કોમેન્ટમાં જ્યારે વિડીયો જોવો ત્યારે જય અંબે જરૂરથી લખજો. અને બસ આજ માટે એટલું. ફરી કાલે મળીશું પાછા નવી વાતો સાથે. જય શ્રી કૃષ્ણ, આવજો.